ગુજરાતમાં હવે વિસાવદરની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આપણે જોયું કે હવે વિસાવદરને લઈને એક બાદ એક પાર્ટીના નેતાઓ છે એ લોકો પણ મેદાને આવી રહ્યા છે ને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની આજે સેન્સ પ્રક્રિયા છે તેની પણ શરૂઆત થઈ ગઈ છે ને ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરની ચૂંટણી જીતવા માટે થઈને જેતપુરના ધારાસભ્ય jayesh radadiya છે તેમણે પણ પ્રભારી બનાવ્યા છે ને તેમની જ સાથે બીજા ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે kamlesh mirani છે તેમને પણ ક્યાંક પ્રભારી બનાવવામાં આવ્યા છે. ત્યારે આજે ભાજપની સેન્સ પ્રક્રિયા તો શરૂ થઈ ગઈ, પરંતુ ક્યાંક ધારાસભ્ય jayesh radadiyaની ગેરહાજરી દેખાઈ, એનાથી અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાયા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં આગામી સમયમાં બે પેટા ચૂંટણી આવી રહી છે, એટલે કે એક કડી વિધાનસભા અને તેની સાથે બીજી વિસાવદર વિધાનસભા. 19 જૂને મતદાન થવાનું છે અને 23 તારીખે આનું પરિણામ સામે આવવાનું છે. પરંતુ એની પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજથી વિસાવદરની અંદર સેન્સ પ્રક્રિયા કરવાની શરૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને કોને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવશે એ જ દરેક વાતચીતને લઈને આજે પણ ક્યાંક ચર્ચા થઈ શકે છે. પરંતુ ખાસ કરીને જેને વિસાવદરની ચૂંટણી જીતવાની જવાબદારી સોંપવામાં આવી છે એવા ધારાસભ્ય jayesh radadiya છે તે ક્યાંક આ સેન્સ પ્રક્રિયામાં ગેરહાજર દેખાયા છે. જોકે અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે કે કેમ વિસાવદરમાં હજી સુધી jayesh radadiya આવ્યા નથી, તેમને પ્રભારી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે તેમ છતાં પણ તે ક્યાંય દેખાયા નથી ને ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા છે તે શરૂ પણ થઈ ગઈ છે. આ જ વિષયને લઈને રાજકોટના પૂર્વ સાંસદ શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આજે જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભાની બાય ઇલેક્શન માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરાવવાની છે. આ સેન્સ લેવા માટે હું મોહન કુંડારિયા, પૂર્વ સાંસદ રાજકોટ, અમારી સાથે જામનગરના પૂર્વ મેયર અમીબેન પારેખ, પછી અમારા અનુસૂચિત જાતિના પ્રમુખ ગૌતમભાઈ ગેડિયા અને અમારા વિધાનસભા વિસાવદરના ચૂંટણી ઇલેક્શનના પ્રભારી ભાઈ શ્રી kamleshbhai mirani, આજે આપની સાથે ઉપસ્થિત છે. ત્યારે વિધાનસભાના દાવેદારોને સાંભળવાના, પછી અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પાર્ટીના પદાધિકારીઓ હોય કે અન્ય આગેવાનો ને સવારથી સાંજ સુધી આજે અમે સાંભળવાના છીએ અને દાવેદારો પણ પોતાની દાવેદારી રજૂ કરી શકે એને પણ તક આપવાના છીએ. તો ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષના માધ્યમથી અમારી જે નિયુક્ત કરી છે એટલા માટે આજે અમે જુનાગઢ કમલમ ખાતે આવ્યા છીએ અને પ્રક્રિયા અમારી સાંજ સાંજ સુધી ચાલશે. પ્રક્રિયા પૂર્ણ થયા પછી જે નામો આવશે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં મોકલવામાં આવશે.
એટલે અત્યારે હાલ વિસાવદરને લઈને ભારતીય જનતા પાર્ટીની જે સેન્સ પ્રક્રિયા છે તેની તો શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ક્યાંક જેને વિસાવદરની ચૂંટણી જીતવાની જવાબદારી સોંપવામાં આવી છે એવા jayesh radadiyaની ગેરહાજરીથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે, અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તેની જ સામે જો વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીના ઉમેદવાર gopal italia વિશે, તો તે અત્યારે હાલ તેમણે પોતાનો પ્રચાર પ્રસાર છે તેને પણ શરૂઆત કરી દીધી છે. કોંગ્રેસનો ઉમેદવાર કોણ હશે તેનું હજી નામ નક્કી કરવામાં નથી આવ્યું, પરંતુ ક્યાંક હવે વિસાવદરમાં ત્રિપાંખીયો જંગ જામવાનો છે અને એને જ લઈને જે ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે અને આ જ સેન્સ પ્રક્રિયાની અંદર જ પહેલા જ સવાલો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય jayesh radadiya ઉપર ઊભા થઈ ગયા છે. તે પ્રભારી હોવા છતાં પણ આ સેન્સ પ્રક્રિયામાં ક્યાંય જ નજરે પડ્યા નથી. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.